તો અમદાવાદના રામોલમાં મંદિર તોડી પાડવા નોટિસ ફટકારવામાં આવી છે. પંચમુખી હનુમાનજી મંદિરને તોડી પાડવા તંત્રએ નોટિસ પાઠવી છે. વટવા સિટી મામલતદારે નોટિસ પાઠવી છે. મંદિરના ડિમોલિશનની નોટિસને લઈને ભક્તોમાં રોષ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં ભક્તોએ એકત્ર થઈ વિરોધ નોંધાવ્યો હતો. આગામી દિવસોમાં કાયદાકીય લડત માટે રણનીતિ ઘડાશે.
રામોલ સ્થિત પંચમુખી હનુમાનજી મંદિર આવેલું છે અને આ મંદિરને સિટી મામલતદાર વટવા દ્વારા એક નોટિસ જે છે તે પાઠવવામાં આવી છે, કારણ કે આ મંદિર છે તે દબાણવાળી જગ્યામાં હોય તે પ્રમાણેની તેમના દ્વારા નોટિસ આપવામાં આવી છે. આગામી દિવસોમાં આ મંદિર છે તે તોડી પાડવાની પણ ઉલ્લેખ છે તે નોટિસની અંદર કરવામાં આવ્યો છે. ભક્તો છે તેમની સાથે વાતચીત કરીશું. શું કહેશો સાહેબ, આપ જે પ્રમાણે હાલ આખી નોટિસ મળી છે સિટી મામલતદાર તરફથી, કેવી રીતે જુઓ છો, શું કહેવા માંગો છો અને આગામી રણનીતિ શું રહેશે?
આપણે અહીંયા શ્રી રામોલ વિસ્તારની અંદર અમે પંચમુખી હનુમાનજી મંદિર બનાવેલું છે. ત્યાં આગળ અમે સામાજિક કાર્યો કર બધું જેમ કરીએ છીએ, પણ આજુબાજુ વિસ્તારમાં રહેણાંક માણસો ખોટી ખોટી એલિગેશનો ઊભા કરીને આ મંદિરને વારંવાર તોડવાના તેમજ બીભત્સ વર્તનો કરીને મંદિરને અવારનવાર પોલીસની સાથ સહકાર લઈ અમારા મંદિર ઉપર આડ અડચણ આવીને ઊભા કરે છે અને જેમાં આડકતરી રીતે એ લોકોએ મંદિર તોડ મંદિર તોડવાના ઘણા બધા પ્રયાસો કરી રહ્યા છે, જે અમને વાંધો છે. અને અહીંના રહેવાના દરેક માણસો દર શનિવારે લગભગ બે હજાર ત્રણ હજાર જેવા માણસો અહીંયા ભંડારો જમણવાર સાંજ સવાર ને સાંજ બે ટાઈમ ચાલ્યા છે. જેથી આ બધા કૃત્યો અમે સામાજિક સારા કાર્યો આ મંદિરમાં કરીએ છીએ.
આગામી રણનીતિ શું રહેશે? સિટી મામલતદારે તો નોટિસ પાઠવી દીધી છે આ મંદિર તોડવા માટે, હવે તમારું સ્ટેન્ડ શું રહેશે?
અમે અગાઉ પણ આના મંદિર અને <clears throat> મંદિરને લગતી કાયદેસરની માંગણી કલેક્ટરમાં કરેલી છે, જે કલેક્ટર હજુ હાલમાં અમારે અરજી પેન્ડિંગ રાખેલી છે, જેમાં જે જંત્રી પ્રમાણે જે થતી હશે તે રકમ અમે ભરવા માટે તૈયાર છીએ.
અહીંયા અહીંના મહારાજ પણ છે, તેમની સાથે વાતચીત કરીશું. મહારાજ, શું કહેશો, આ નોટિસ આપવામાં આવી છે મંદિર તોડવા માટે, કેવી રીતે જુઓ છો?
તો અહીંયા નાની એક મંદિર હતું મારે. ધીરે ધીરે પછી મેં પૂજા કરી, પૂજા કરે કરે પગથિયા કરતે મને આશ્રમ બનાવી આલ્યું. પછી મેં આ ભંડારો ચાલુ કર્યો, પણ પબ્લિક કોઈ માનતી નહીં અને ઉપર અરજો કરી કરીને તોડવાની વાત કરે છે.
સાહેબ, તમે શું કહેશો, આ ખાસ કરીને જે નોટિસ મળી છે આખી એ મંદિરને તોડવા માટે, નોટિસની અંદર એ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે મંદિર ગેરકાયદેસરની જમીનમાં છે,
આમાં આર્ય લગભગ વીસ વર્ષ પહેલાં આ છે બાપુ એક નાનો નાનો ધૂણો નાખેલો, નાનું એક મંદિર હતું, એટલે એથી અવર જો જંગલ જેવું હતું, એટલે લોકોને ખ્યાલ આવ્યો, એટલે એમને બાપુને સાથ સહકાર આપીને આપણે એક મંદિર બનાવડાવ્યું અને ધીરે ધીરે અત્યારે આ લોકેશનમાં આવ્યું એટલે લોકોની નજરમાં આવી ગયેલું. એટલે અત્યારે બાપુ છે હયાત ત્યાં સુધી આપણે એમને રામદુલાલે પંચમુખી હનુમાનના લોકોને ફંડ ફાળો આપીને અને આ મંદિર બનાવ્યું, એટલે લોકોને અત્યારે ઓખમાં, એટલે બાકી મંદિર કોઈ ગેરકાયદેસરનું દબાણ નથી, પહેલાંથી જ હતું.
આગામી રણનીતિ શું રહેશે? જો મંદિર તોડવા માટે અહીંયા મહાનગરપાલિકાના અધિકારીઓ સાધન સરંજામ સાથે જો આવશે તો તમારું સ્ટેન્ડ શું રહેશે?
તો કહે નહીં, અહીંયા આજુબાજુની સમાજ ઉગ્ર આંદોલન થઈ શકે અને કદાચ સરકારમાં અમે રિક્વેસ્ટ કરેલી અને જે પૈસા ભરીને જે તે પૈસા ભરીએ અમે અને એમાં ભરવાના આવશે તો અમે સાથ સહકાર લોકોનો લઈને પૈસા ભરીને આ મંદિર બચાવીશું.
ચોક્કસથી આ મંદિર બચાવવા માટેની જે હાલ લડત છે તે ઉગ્ર બની છે. તમામ જે ભક્તો છે તે ભક્તો હાલ વહેલી સવારે મંદિર ખાતે આવ્યા છે. સિટી મામલતદારે નોટિસ પાઠવી છે. જોવું એ રહ્યું કે આવનારા દિવસોની અંદર આ મંદિરના ભક્તો છે તે શું સ્ટેન્ડ અને રણનીતિ સાથે આગળ વધે છે. કેમેરામેન નિકુંજ પ્રજાપતિ સાથે કલ્પિન ત્રિવેદી, Gujarat First, અમદાવાદ.